મિત્રો, sulabh jankari YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, PM Kisan સન્માન નિધિ યોજના હેઠળ ઓગણીસમો હપ્તો જાહેર થઈ રહ્યો છે, પણ આ હપ્તો તમારા ખાતામાં જમા થશે કે કેમ તે જોવા માટે તમારે લાભાર્થી સૂચિ ચેક કરવી પડશે. હવે મિત્રો, આ લાભાર્થી સૂચિ ચેક કરવા માટે શું કરવું પડશે, ક્યાં જવું પડશે? તો મિત્રો, કોઈ પણ એક બ્રાઉઝર ખોલો અને એમાં સર્ચ કરો P M Kisan dot G O V dot in. તો મિત્રો, આ રીતે તમે કોઈ પણ એક બ્રાઉઝરમાં P M Kisan dot G O V dot in આ નામની વેબસાઇટ ખોલો એટલે આ વેબસાઇટ ખુલશે, જે અહીંયા લખ્યું છે PM Kisan સન્માન નિધિ. તો મિત્રો, એ પછી સ્ક્રોલ કરતા જાઓ તો અહીંયા નયે કિસાન પંજીકરણ, એટલે કે જેમને નવેસરથી રજિસ્ટર કરવું હોય તો એના માટે અહીંયા છે. જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી ન કર્યું હોય અને જેને પોતાના જ મોબાઈલથી ઈ કેવાયસી કરવું હોય તો એના માટે અહીંયા છે. અને અપની સ્થિતિ જાને, જે કોઈ પોતાની સ્થિતિ માટે જાણવાની કોશિશ કરે છે તો તે અહીંયા થશે. આ રીતે સ્ક્રોલ સ્ક્રોલ કરો એટલા માટે જો ઈ કેવાયસી લખ્યું છે, નયે કિસાન પંજીકરણ છે, બરાબર? આ રીતના કોષ્ટક આવશે. હવે નીચે આપણે જે જોવાનું છે તે લાભાર્થી સૂચિ છે. તો મિત્રો, આ લાભાર્થી જે સૂચિ લખ્યું છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે કંઈક આવું એન્ટર પેજ ખુલશે. તો મિત્રો, અહીંયા તમારે સ્ટેટ સિલેક્ટ એટલે તમે કયા રાજ્યમાંથી આવો છો, બરાબર, તે લખવાનું છે. તમારું ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો કયો છે તે અહીંયા લખવાનું છે. સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો કયો છે તે અહીંયા લખવાનું છે. તમારે બ્લોક નંબર અહીંયા લખવાનો છે અને ગામનું નામ એ આ ખાનામાં લખવાનું છે. તો મિત્રો, આ રીતે તમે તમારી લાભાર્થી સૂચિ જોઈ શકો છો.